નમસ્કાર દર્શક મિત્રો, GirNar Awaz News સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર ઉનાથી. ઊના ગીરગઢડાનો અનુસુચિત સમાજ રોડ પર ઉતરી આવ્યો. ભારે આક્રોશ સાથે સુપ્રીમ કોર્ટના ચુકાદાને પાછો ખેંચવા માંગણી. ભારત બંધના એલાનને સમર્થન આપી બાબા આંબેડકર પ્રતિમા પાસે સૂત્રોચ્ચાર કરી અને રોડ ચક્કાજામ કર્યો. ભવ્ય રેલી સાથે નાયબ કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. અનુસૂચિત જાતિના સમાજના ભાગલા પાડવાની કૂટનીતિ સામે સંગઠન સાથે લડી લેવાનો પડકાર ફેંક્યો. અનુસૂચિત જાતિના લોકોની પર થતા અત્યાચાર બંધ નથી થયા અને એટ્રોસિટીના કાયદામાં અન્યાય થતો રહે છે. આવા સમયે અનુસૂચિત બંધારણની કલમોમાં થતા ફેરફાર અને આવતા કોર્ટના ચુકાદાએ અનુસૂચિત સમાજ માટે અન્યાય કરતા હોવાનો સૂર વ્યક્ત કર્યો. Bureau report, GirNar Awaz News, Ramesh સત્યની સાથે. ગીર સોમનાથ જિલ્લાના સમાચાર જોવા માટે ગિરનાર અવાજ ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
મારું નામ ભાઈદાસભાઈ કરશનભાઈ વાળા, ઓલવાણ ગામનો રહીશ છું અને સામાજિક રાજકીય આગેવાન છું. ના છૂટકે આવા બધા આવેદનો અને આંદોલનો કરવા પડે છે. એક આઠ બે હજાર ચોવીસના સુપ્રીમ કોર્ટે જે એસસી એસટી ઓબીસીના અનામતમાં એની ટીમે જે નિર્ણય લીધો છે એ ખરેખર એસસી એસટી ઓબીસીને ખૂબ જ મોટું નુકસાન કરતા નિર્ણય છે. સમાજના અંદરો અંદર ભાગલા પાડવા, વિભાજન કરવું, આ નિર્ણયથી આખા એ દેશના અનુસૂચિત જાતિ, જનજાતિ અને ઓબીસી લોકોમાં ફફડાટ જાગ્યો છે. જેના સંબંધમાં સમગ્ર ભારત દેશ એકવીસ આઠના રોજ બંધનું એલાન આપેલું હતું. ગઈકાલે અમે પાંચ દસ આગેવાનો મળી અને અમારું સમર્થન બંધને અમે જાહેર કરેલું. એ નિમિત્તે ખૂબ મોટી સંખ્યામાં અનુસૂચિત જાતિ જનજાતિના લોકો અમે સૌ બાબા સાહેબના પ્રતિમા પાસે એકઠા થઈ બાબા સાહેબના પ્રતિમાને ફુલાર કરી અને અમારો જે રોષ હતો એ રોષ થોડો સમય પૂરતું રોડ વચ્ચે બેસી જઈ, સૂઈ જઈ અને અમારો રોષ પૂરો કરી અને અમે પ્રાંત અધિકારીશ્રીને અમારું રાષ્ટ્રપતિશ્રીને સંબોધીને આવેદનપત્ર આપવા આવ્યા છે. અમારે ના છૂટકે આંદોલનો, રેલીઓ, સંઘર્ષો સદીઓથી કરતા આવ્યા છે ને કરીએ છે. મને એ સમજાતું નથી. એક બાજુ ભારત દેશમાં એવી વાતો થાય છે હિન્દુ રાષ્ટ્ર જાહેર કરવું, આજે પણ અસ્પૃશ્યતા ત્યાં ને ત્યાં જ છે. આજે પણ આવા કાળા કાયદાઓ બનાવી બનાવી અમારી એટ્રોસિટી જે હતી કે જેનાથી અમને અમને રક્ષણ મળતું હતું, જેના લોકોમાં જેને ભય હતો, એ પણ આ સરકારમાં જ્યાં પ્રશાસન આમાં આમાં અમને એટલા બધા ટેબલ જામીન આપીને એમને હેરાન કરી મૂક્યા છે. આ બધી સ્થિતિનો એવો નિર્માણ થતો કે હવે તો અમારે આ ન કહેવું જોઈએ. આ હિન્દુસ્તાનમાં દલિતોએ કે અનુસૂચિત જાતિ એસટી એસસી એસટી રહેવું પણ મુશ્કેલ બની ગયું છે. રોજ સવારે ઉઠો ને અમારા ઉપર એક અત્યાચારનો બનાવ સામે આવે છે. હવે રાવ કે ફરિયાદ કોને કરવી એ પણ સમજાતું નથી. ના છૂટકે આવેદનો પત્રો આપીને અમે અમારો રોષ ઠાલવી લેતા હોય છે. અને આજના આવેદન પછી કદાચ જરૂરિયાત ઊભી થશે અને આ સુપ્રીમ કોર્ટનો નિર્ણય પાછો નહીં ખેંચે તો ના છૂટકે આખા એ ભારત દેશના અનુસૂચિત જાતિના લોકો ઉગ્ર આંદોલન કરે એવું મને સ્પષ્ટપણે દેખાય છે. તો એ આંદોલનમાં ઊના અને ગીરગઢડા તાલુકાના અનુસૂચિત જાતિના લોકોનું પૂરું સમર્થન હશે એ ચોક્કસપણે આપને ખાતરી આપું છું.
મારું નામ કાનજીભાઈ નાગજીભાઈ સાખટ. છેલ્લા પાંત્રીસ વર્ષથી હું અનુસૂચિત જાતિ અને અન્ય વર્ગોની સેવા આ તાલુકામાં તેમજ ગરગડા તાલુકામાં આપું છું. આજ રોજ અમો ગીરગઢડા તાલુકા તેમજ ઉના તાલુકાના સમસ્ત અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકો એકત્રિત થઈ અને ડેપ્યુટી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવેલા છે. આ આવેદનપત્ર અમારું એ પ્રકારનું છે કે હાલના તાજેતરના સુપ્રીમ કોર્ટના ચુકાદાની સામે અમને જે અન્યાય કરવામાં આવ્યો, અમારી જે જ્ઞાતિને અન્યાય કરવામાં આવ્યો, તેની સામે અમે પડકાર ફેંકવા માટે આજે આજનું આવેદનપત્ર આપેલ છે.
આગળનો કાર્યક્રમ કઈ કાનજીભાઈ?
આ આ પછીનો કાર્યક્રમ સુપ્રીમ કોર્ટનો જો આ ચુકાદો પાછો લેવામાં નહીં આવે તો ભારતવ્યાપી અમે આંદોલન કરશું. એમ જ ઉના તાલુકા અને ગીરગઢડા તાલુકાને અમે પડકાર ફેંકશું તમામ દલિતો મળીને, અને અમે જે કરવું પડે તે આ ચુકાદો પરત લેવા માટે જે કરવું પડે તે અમારી તૈયારી છે.